જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે વાગ્યા છે સાડા છ, નહીં, કેટલા વાગ્યા મહેશ્વર? આઠ વાગવા આવ્યા સાંજના ને અમે વાઘા ચેન્જ કરીએ છીએ. સોનલબેન આવવાના હતા પણ મને લાગે ટ્રાફિકમાં ફસાઈ ગયા છે. તો હું ને મારા પતિદેવ અમે વાઘા ચેન્જ કરીએ છીએ ને સોનલબેન આવશે હમણાં. આખું મંદિર બધા ભગવાનને નીચે લઈ અને પાછળની પીછવાઈ કરી નાખી ને હવે બધું ભગવાનના વાઘા ચેન્જ કરશું. તો અત્યારે એવું છે કે અત્યારે વાગ્યા છે સાડા નવ ને હું ને સોનલબેન વાઘા ચેન્જ કરતા હતા તો યાદ આવ્યું કે શનિવારે ઘરે પાઠ છે તો મેન્યુ શું બનાવવું, એટલે સોનલબેનને મેન્યુ યાદ આવ્યું. એટલે સોનલબેનને હું લીડલમાં જાય, કેમ કે લીડલ દસ વાગે બંધ થઈ જાય ને અમને સાડા નવે યાદ આવ્યું કે શું બનાવવું.
મોલી.
અમે અમે ખાસ આના શોપિંગ માટે આવ્યા. સોનલબેન શું કહેવાય એને?
ગ્વાકામોલે.
ઘોઘો મોલી લેવા.
અમે છે ને બરીટો બનાવવાના છે, એના માટે અમે ઇન્ગ્રેડિયન્ટ્સ લેવા આવ્યા છે. તો આ ગ્વાકામોલે છે, પણ ભારતીયનું નવું નામ પાડ્યું છે ગોગોમોલી.
સોનલબેન ક્યારના મને શીખવાડે કે એને શું કહેવાય, ગોકમોલી, ઘોઘો મોલી. ઘોઘો મોલી લેવા આવ્યા અમે. અમારે સોનલબેન નવી આઈટમ ખવડાવશે અમને
હા, શનિવારે અમે બનાવીશું.
તેના માટે. હા, સેટરડેનું મેન્યુ
હમ.
થોડું લીધું બધું. હમણાં બંધ થવાનું છે ને અમે પહોંચ્યા.
કઈ હમણાં જોજો, મારા સમ મારા સમ ચાલુ થશે.
અહીં અમે સમ દીધા દીધ થયા તે ઓલા લીડલ વાળા કે બેનો તમે વયા જાઓ, બંધ થઈ ગયું લીડલ. એક કે હું આપું ને એક કે હું આપું પૈસા દેવામાં. ભગવાન.
જો,
આજે અમારા સોનલબેન બહુ સરસ સ્પગેટી કરીને લઈ આવ્યા. સ્પગેટી, સોસ, ચીઝ
સોસ, ચીઝ,
બહુ ખાધું ખાધું, વાઘા ચેન્જ કર્યા, બધું કર્યું, ટાઈમ પાસ બહુ કર્યો ને પછી એમાંય શોપિંગમાં ગયા.
મજા આવી. કરવા ગયા. ના, કસેડિયા નહીં, બરીટોનું.
હવે વાઘા ચેન્જ કરતા કરતા યાદ આવ્યું કે સેટરડે શું કરશું, કેમ કે સેટરડે અહીંયા ઘરે પાઠ છે, મારે કામે જવાનું છે. પછી સોનલબેનને એકાદ આઈટમ શું લેવા ગયા હતા આપણે,
તું બોલ.
ભૂલી ગયું તો.
ગ્વાકામોલે.
હા, ગોકામોલી લેવા ગયા હતા અમે.
શું લેવા ગયા તો બોલતો?
ગોકામોલી અમે લઈ આવ્યા અને બસ હવે આ જમતા જમતા યાદ આવ્યું, બધું મૂકીને ભાગ્યા હતા. હવે પછી લઈ આવ્યા ને ભગવાનનું જો અહીંયા એમ નમ બધું રાખીને વયા ગયા હતા અમે.
તો હું ને સોનલબેન રસ્તામાં આવતા હતા ને તો અમે વાત કરતા હતા કે સોનલબેન કે કે અમારા છોકરાઓ એ હસતા હોય કે હમણાં રેસ્ટોરન્ટમાં બહાર જમવા જાય ને તો કે કે હમણાં બિલ આપવાનો ટાઈમ થશે ને એટલે બધા એકબીજાને હમ દેશે. તો આવું છે, અમુક બહેનોને બહુ સમ દેવાના આદત હોય, જેટલું અનાજ નહીં ખાતા હોય એટલા દિવસમાં સમ ખાતા હશે. તો આવું છે, પણ કંઈ વાંધો નહીં, બહેનોને તો એ ટેવ હોય, ભગવાન એ સિરિયસ નથી લેતા કે બેન એ હસવામાં કાઢ નાખતા હશે કે સમ તો ખાધા કરે બહેનો. તો અત્યારે પોણા અગિયાર વાગ્યા છે. એમાં એવું છે કે સોનલબેન કામ પૂરું કરીને આવ્યા, હું કામેથી આવી સાડા પાંચે, સાડા પાંચ છ, પછી સોનલબેન આવ્યા અને પછી વાઘા ચેન્જ કર્યા.
હમ
વાઘા ચેન્જ કર્યા, જઈમાં ત્યાં યાદ આવ્યું કે મેન્યુ કરવું જ સેટરડે, તો પછી અમે વચ્ચે શોપિંગ કરવા ગયા ને હવે બધું ટાઈડી કરીએ છે.
હમ
અમારા સોનલબેન કાનાના ડેવોટીસ છે. જો લાલા આપણે નારાયણને એટલી પાઘડી ગમી ને કે નારાયણે વાઘા ચેન્જ ન કર્યા આ વખતે. અલ્પાબેન ને સોનલબેન ને પ્રોફેશનલ નથી પણ એટલા ભાવથી વાઘા સરસ કરે. પાટોત્સવ હોય ત્યારે કા બહુ મજા આવે.
યા, ભગવાનની સેવા બધી બહુ મજા આવે અમને.
ઈ બે હા હા ઈ બે કરતા હોય સેવા, હું ઈ બે નું શૂટિંગ ઉતારતી હોય.
ના, ભારતી બધું ઓર્ગેન અમને બધું શીખાડે કે કેવી રીતના કાપવાનું, સામે બેસીને જોવે કે how we need to do it.
ના જો ના ના સાચે ને આ લોકોનો ભાવ એટલો સરસ હોય ને એટલે વાઘા જો આ વાઘા અલ્પાબેન શિવા, પાઘડી સોનલબેને કરી. પ્રકાશભાઈ સાઉન્ડ ગોઠવે.
Wait, you did. Found it, found it, found it. Wait, I didn't find it. I found it. I found it. Oh, found it.
આ બેને કઈ ચિંતા નથી.
That's actually kind of small. Yeah.
Maharshi,
Croissant. It's croissant.
મારા ઘરવાળા મરચાના વખાણ કરે.
આ ક્યારે લીધી?
Life માં ફર્સ્ટ ટાઈમ મેં કરું છું.
ક્યારે લીધી? કાં તો હમણાં ઘણા ટાઈમથી છે.
ના, એ તો ખબર નહીં, હતી ઘણા ટાઈમથી.
તીખા મેળું ભાત છે કે મરચાં.
દીપાબેન મરચા કટ કરે.
આમાં તો સારું હાથ ન બળે.
મરચા સુધારવાની કાતર છે કા દીપાબેન?
હા, મને તો આ પેલી ફેર વાપરું છું, મને તો ખબર નથી કે આવી રીતે થાય. હવે મરચા આ તો જલ્દી થઈ ગયા.
હુંય નથી વાપરતી, ઘરમાં છે તોય નથી વાપરતી.
ખાવું
ખાવું થાય પછી.
આજે બધા મરચા ખવડાવવાના.
વર્ષાબેને ચા મૂકી, પાણી પેલા પાડ વાંધી આદુ ગોતી આવું. હજી કોઈ આવ્યા નથી, પણ અમે ચા મૂકી દીધી. બારે બહુ ઠંડી છે કા વર્ષાબેન? અમારા મીતાબેન આવ્યા ત્રણ મહિને. અમારા મીતાબેન આવ્યા.
ત્રણ મહિને ફરીને ફરીને આવ્યા છે.
કેવું લાગ્યું?
બહુ મજા તો બહુ આવી.
આવવાનું મન થતું હતું કે
આમ મન નતું થતું, પણ આમ આ યાદ તો રોજ આવતા હતા બધાને.
યાદ આવતા હતા અમે કોઈ?
અમે કહું છું ને, ઘણી ફેરે તો પાઠ હોય કે ઓલું હોય તો હું જોતી એ ખરા. હું બીજી બીજે દિવસે મેં જોયો જ હોય, કારણ કે આપણો આઠ વાગે હોય ને તો લગભગ બે વાગે ત્યાં હોય એટલે જોતા જ હોય.
ઇન્ડિયાથી બધા આવે ને એને પાછ ઓલા જાય એને પાછું આવવું ન હોય એવું હોય.
હા, એમ જ કે.
ઇન્ડિયામાં એ લોકો વધારે એવી રીતે.
ચોટીલાના ક્લાસ ચાલુ છે.
Follow the leader, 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 follow the leader.
hmm અત્યારે સોનલબેન અમારા લીડર બન્યા છે.
કરે છે ને જેમ કરે છે એમ પછી એ તો ફાસ્ટ છે, એને તો કરેલું છે ને. મને
સોનલબેન આગળ કેટલા ફોલોવર્સ
તમને
હા, લાગ્યો હોય
છે?
તમને નથી આવડતું કરતા?
જો એને કઈ આવી રીતે
ના, મેં નથી કર્યું આ.
મેં નથી કર્યું.
મને પણ મને રાઈસ
મેં કોઈ દી આવી રીતના રાઈસ વાળું નથી કર્યું.
એ તમે હરખ ભરજો, વધારે લેટેસ્ટ રાખજો.
એટલે સેલેડ નાખવાનું, સેલેડ નાખવાનું પછી ભાત પછી.
આ ચીઝ આટલું બધું જોશે
ના, આ ભાતની
ઓ
હજી?
માથે આ નાખવાનું માતાજી.
આ ચીઝ આટલું બધું જોશે?
હા, જોશે જોશે.
આખું હજી જોશે?
ચીઝ જોશે.
સોનલ, આ રાઈસ કેવી રીતના કર્યા છે?
મેક્સિકન કુક કરીને એને સીઝન કરવાના, લેમન રાઈસ કરવાના હોય, પણ I I did a little different today.
Chilli એ નાખવાની.
Very nice.
I hope it tastes I hope tastes.
હું ચાખી લઉં.
હા,
ચાખી લો, ચાખી લો બધું.
આ બધું તો ચાખ્યું, મને ભાત ચાખવો છું કે.
ઓકે.
હા, મેક્સિકન સ્પાઈસી અને એ બધું નાખી, પછી રાઈસ નાખ્યું ને એમાં લેમન ને મેક્સિકન સ્પાઈસ બધું નાખી બનાવ્યું.
બધાની અલગ અલગ હોય.
આ તમારું છે વર્ષાબેન?
થોડું આમાં ઓલું નાખવાનું ભૂલી ગઈ, ટમાટો.
લેમન અને બીજું શું નાખ્યું છે?
ટમાટો એ નાખી.
મસાલામાં શું નાખ્યું છે સોનલ?
મેક્સિકન સ્પાઈસ આવે ને એ
આલા મેક્સિકન સ્પાઈસ ઓલા
સોનલબેન નું કુકિંગ ક્લાસ. મયુરભાઈ, મારે મારું કામ
ફહીતાનું આવે ને
ફહીતાનું છે આપણે.
કરવાનું ને ભેગા ભેગા.
અને એ
એ. બીજું તમે ઘરે મેં થોડું
સાચી વાત ને?
વોચ કરજો,
બનાવ્યું હતું.
હે હા, જો આજ તો મયુરભાઈ બોલ્યા.
સબસ્ક્રાઇબ કરજો.
મયુરભાઈ નું બધા
હા, થઈ ગયું.
અહીંયા ટ્યુશન ટ્યુશન ચાલુ છે.
લેટીસ આમ રાખે ને તો ભરવામાં આપણને ઈઝી પડે.
હા હા
હેલો એવરીવન, ચાલો બધા બરીટોસ ખાવા આવી જાઓ બધા બરીટોસ.
શું બનાવ્યું? હા, જે અમે શોપિંગ કરી આવ્યા હતા એ સોનલબેન જો બધું બનાવીને લઈ આવ્યા.
ઈ મારો નહીં.
સોનલબેન, આમ બતાવવું પડશે.
આમાં ભાત નહીં વધારે નાખ્યો કર્યું. આપણે ઓલા કરીએ છીએ, આપણે હું ઓલા આપણે પ્લેન કરીએ છીએ.
હા,
હા, thank you.
મોટું વાસણ આ પડ્યું છે,
જલેબી છે, જો શીરો છે, જલેબી છે.
અવોકાડો, અવોકાડો,
સંધ્યાબેન એ શીખે છે.
એ ધોઈને લઈ જાઓ.
સંધ્યાબેન, બનાવો, હાલો.
હવે પતી ગયું. એક માટે એક માટે ક્યાં હાથ બગાડવાની?
હેલો.
અવોકાડો.
જેને વાસણ લઈ લીધા ને મોટું વાસણ અહીંયા પડ્યું છે, એને ધોઈ નાખવા
મરચા નાખવાના છે.
યસ, એકદમ થઈ ગયું ને.
માંડ્યો.
અને પછી આમ ઊંધું મૂકીને શેકીએ ને એટલે આ ચોટી જાય. આ આ છે ને.
હજી ફોલ્ડ કર રો હજી.
ના, I think you done wrong. So you do this.
Oh, okay, I did that.
મને નીપાબેનને આવડી ગયું એટલે અમે નથી શીખતા.
And then you fold these in.
હું નીપાબેન નથી શીખતા, અમને તો આવડે.
હા, એ એ ગળું કેમ દબાવવાનું એ સંધ્યાબેન ને પૂછ. બેન, ગળું કેમ દબાવવું સંધ્યાબેન ને પૂછ.
બધા શીખે, અમને તો આવડે.
હા,
ઘણા વહેલા નીકળે છે દિલ્હી જવા માટે, ઘણા વહેલા નીકળે બે દિવસ પહેલા છે ને.
મને તો આવડી ગયું સોનલબેન જોઈ જોઈ.
આવડી ગયું ને? ફાઇન.
આ એકચ્યુઅલી છે ને તું મને કેદી.
ચાલો તો આજે પાઠ સરસ થઈ ગયો. કામેથી આવી સાડા ચારે ઘરે આવી હતી. પછી મેન્યુ તો સોનલબેને નક્કી કરી લીધું હતું, તો બધાએ હથોહથ કરી નાખ્યું એટલે વાંધો ન આવ્યો. અને આ છે અમારો લંડનનો પરિવાર. અમારા બહેનો બધું કરીને ગયા. મને કહેતા જાય કે તમે થાકી ગયા હશે, તમે બેસો. બિચારા બધા થાક્યા હોય તોય પણ મને કંઈ કરવા ન દીધું અને સરસનું બધું કામકાજ બધું કરી બહુ બેઠા, બહુ હસ્યા, ચા પીધી. બહુ આજ તો પેટમાં દુખી ગયો એટલા હસ્યા, બધી વાતો યાદ કરી કરીને. તો બસ આજે બહુ મજા કરી. અને જો બધું ક્લીન થઈ ગયું, બધું ખાઈ પી લીધા. અને અત્યાર વાગ્યા છે અગિયાર, અગિયાર વાગી ગયા. સવારની છ વાગ્યાની ડ્યુટી ચાલુ થઈ ગઈ છે, તે અગિયાર વાગી ગયા છે. હવે બહુ થાક્યા. ચાલો હવે આજનો દિવસ અહીંયા પૂરો કરીએ. બધાને જય શ્રી કૃષ્ણ. વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.